તો જન્માષ્ટમીનો પાવન પર્વ ઉજવવામાં આવનાર હોય ત્યારે બજારમાં તેની રોનક જોવા મળી રહી છે. આખરે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ છે એટલે ભગવાનને આવકારવા ભક્તોમાં ઉત્સાહ હોય તે સ્વાભાવિક છે. બજારમાં વાઘાથી લઈને શણગારની ચીજવસ્તુઓ માટે છેલ્લી ઘડીની ખરીદી નીકળી છે. શ્રાવણ વદ આઠમ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિન. જગતને ગીતાનો સંદેશ આપનાર દેવકી નંદનના જન્મદિનની ઉજવણી માટે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લાલાના જન્મદિનને વધાવવા કોઈ કચાશ બાકી ન રહે તે માટે લોકો છેલ્લી ઘડીની ખરીદીમાં લાગ્યા છે. જગતના નાથ માટે રંગબેરંગી ડિઝાઇનર વાઘા, વાસણી અને પારણા.
ખરીદી શું કરવી ના શું કરવી એ જ વિચારમાં આવતું જ નથી. શું લઈએ શું ના લઈએ એમ થાય કે કઈ વસ્તુ લઈએ ને કઈ ના લઈએ એવો વિચાર આવ્યા જ કરે. બધું સરસ છે.
ભગવાનના રમકડા સહિત વિવિધ વસ્તુઓની ખરીદી થઈ રહી છે. આપણા વસ્ત્રોમાં જે રીતે અવનવી ડિઝાઇન જોવા મળે છે તેવી જ ડિઝાઇનો વાઘામાં પણ જોવા મળે છે. લાલા માટે ટિક્કી work, zari work, zardozi work, stone work, મોતી વર્કવાળા વાઘા જોવા મળે છે. તેની સાથે લાલાને ઝુલાવવા માટે અવનવા શણગાર સાથેના પારણાની ખરીદી પણ થઈ રહી છે.
આપણે ભગવાનના, કૃષ્ણ ભગવાનના વાઘા લેવા આવી છું. શું ખરીદું કંઈ ખબર નહીં પડતી. મુગટ, વાઘા, ઉત્સવ છે એમ લાલજી ભગવાનનો.
જન્માષ્ટમીની ઉજવણી યાદગાર બને તે માટે અવનવું ગોકુળિયું પણ લોકો બનાવે છે. તે સ્થળની સજાવટ માટે વપરાતી વિવિધ વસ્તુઓની પણ લોકો ધૂમ ખરીદી કરી રહ્યા છે. કેટલાક લોકો ભગવાનના જન્મસ્થળને બનાવીને ત્યાં વિવિધ પ્રકારના આધુનિક રમકડા મૂકે છે. સાથે રાસ રમતા ગોવાળિયા અને ગોપીની પણ સજાવટ થાય છે. તો કેટલાક લોકો ગાર્ડન જેવો માહોલ ઊભો કરે છે. લોકોની આવી ડિમાન્ડને કારણે જન્માષ્ટમી પહેલાં વિવિધ પ્રકારની એસેસરીઝનું પણ વેચાણ વધ્યું છે.
અત્યારે બજાર જે જે ખૂબ જ સરસ છે, ઘરાકી પણ વ્યવસ્થિત ચાલી રહી છે અને અમારું જે વસ્ત્રનું કલેક્શન છે બધા અલગ અલગ રાજ્યોમાંથી આવી રહેલ છે અને માનીને ચાલો કે મથુરા છે, સુરત છે, કલકત્તા છે અને ઘણી એવી બધી જગ્યા છે કે બનારસ છે કે ઘણી એવી બધી જગ્યા છે કે જ્યાંથી બધી વસ્તુ આવી રહી છે અને ખૂબ જ સારા પ્રમાણમાં સારી વેરાયટી આવી રહી છે. અત્યારે બધી વસ્તુ ખૂબ જ સારી આવી રહી છે.
જન્માષ્ટમીમાં ખાસ કરીને તોરણનું પણ મહત્વ હોય છે, જેથી બજારમાં ચારસોથી માંડી રૂપિયા પાંત્રીસો સુધીના તોરણ પણ ઉપલબ્ધ છે. બજારોમાં આધુનિક ફેશનને અનુરૂપ લડી લડકણ લેવા માટે લોકોની ભીડ ઉમટી રહી છે. ઝૂલાની સાથે વિવિધ ફેન્સી સિંહાસન પણ જોવા મળી રહ્યા છે. આ સિવાય જન્માષ્ટમીનો તહેવાર મટકી અને માખણ વગર અધૂરો છે, ત્યારે ડેકોરેશનમાં વપરાતી વિવિધ પ્રકારની ફેન્સી મટકી પણ માર્કેટમાં રેડીમેડ મળી રહી છે.
આ વખતે વસ્ત્ર વાઘામાં, ભગવાનના વાઘાની અંદર નવી નવી અવનવી ડિઝાઇનો આવેલી છે, જેવા કુંદન વર્કના, જરદોશી વર્કના, ડાયમંડ વર્કના, ચોલી સેટના અલગ અલગ જે લોકો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પરથી જોઈને આવતા હોય છે એ પ્રમાણે અમે ગ્રાહકોને માલ આપતા હોઈએ છીએ. ને પારણામાં પણ નવી નવી ડિઝાઇન, સ્ટીલના ઝૂલા આવે છે, લાકડાના શાક શાકના ઝૂલા આવેલા છે, ફોલ્ડિંગ ઝૂલા આવેલા છે. ઘણી બધી વેરાયટીઓ આવેલી છે. લોકો જે નવી નવી વેરાયટીઓ ખરીદવા માટે ઉત્સાહથી લોકો અમારી પાસેથી લઈ જાય છે.
ભગવાન જ્યારે ઘરે પધારવાના છે ત્યારે તેમને આવકારવામાં, તેમને લાડ લડાવવામાં કોઈ કમી ન રહી જાય તે માટે ભક્તોએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.